તો હર હર મહાદેવ, સ્વાગત છે ભાઈ આજના નવા વિડીયોમાં. અને આજે આપણે ગંગોત્રીથી નાઇટ સ્ટે કરેલો ત્યાંથી નીકળી ગયા છીએ અને આજે જઈએ છીએ આપણે કેદારનાથ તરફ. કેદારનાથનું અંતર અહીંયાથી આશરે બસો કિલોમીટર સમથિંગ છે. અને સવાર સવારમાં જોવો ભાઈ કાઠિયાવાડી ચા બને છે આપણી, અને બધા ભાઈઓ બેઠા છે ચાના ચાની મોજ માણવા માટે. અને આવું સરસ મજાનું લોકેશન છે બેકગ્રાઉન્ડમાં, અને આવા રોડના કાંઠે બેઠા છીએ ભાઈ. સવાર સવારમાં ચા પીને કેદારનાથ તરફ પ્રયાણ કરવાનું છે આપણે. તો ભાઈ આ છે ભૈરવ ઘાટી, અને ભૈરવ ઘાટીની એકદમ ટોચ ઉપર આપણે અત્યારે છીએ, કારણ કે ભાઈ અહીંયા છે ને આ એકવીસો મીટરની ઊંચાઈએ છે. કારણ કે એટલી બધી હિલ્સ ઉપર ગાડી લાવીને ઘડી ગાડીને પણ આપણે આરામ આપવો પડે, ગાડી એકદમ હીટ થઈ ગયેલી છે. તો ભાઈ કેદારનાથ જવાના રસ્તામાં ભાઈ પડી ગયું છે ગાડીમાં પંચર, અને ભાઈ બરોબર હિલ પર છીએ આપણે, અને બધા ભાઈઓની મદદથી ફટાફટ ટાયર ચેન્જ કરી નાખવાનું છે ભાઈ. અને ત્યારબાદ આપણી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. અને આવું નાનું મોટું તો ભાઈ થયા કરે, કારણ કે ભાઈ રસ્તો એવો બધો અઘરો છે. કરીએ ગાડીનું વ્હીલ ચેન્જ. તો ભાઈ બધા ભાઈઓની મદદથી ખાલી એક જ મિનિટની અંદર ટાયર ફેરવી નાખ્યો. અત્યારે આપણે કેદારનાથની પહેલા પહેલા ગુપ્તકાશી આવે છે ત્યાં પહોંચી ગયા છીએ. અને અહીંયા ભાઈ આપણે છે ને એમ વિચાર્યું છે કે ભાઈ જમવાનું કંઈક બનાવીએ, એટલે આવું એક છાપરા જેવું છે ભાઈ, અને ગાડી આપણી સામે મૂકેલી છે. અને ગુપ્તકાશીની આગળ આગળથી એક બીજું ગામ જેવું છે કંઈક, તમે જોઈ શકો, ત્યાં રોકાણા છે. અહીંયાથી સમય કાઢવીને આપણે કેદારનાથ તરફ પ્રયાણ કરશું અને ત્યારબાદ આપણે કેદારનાથની યાત્રા તમને બતાવશું. તો ભાઈ ભોજનની શરૂઆત થઈ ગઈ છે ને, પેલું ભાઈ જો ઉમંગભાઈના તરફથી ભાખરી છે કે રોટલી કઈ ખબર નથી, કંઈક કંઈક બને છે. એટલે રોટીનું કામ આપણે ઉમંગભાઈને સોંપેલું છે, એને અને સંજયને, અને સબ્જી ભાઈ આપણે બનાવવાની છે. કેદારનાથની પહેલા પહેલા ભાઈ જો વન ભોજનનો પ્રોગ્રામ છે અને ભાખરી બનાવીએ છીએ, એટલે બની ગઈ છે ભાઈ. બીજી તો બનાવવાની છે અને પછી બનાવવાની છે સબ્જી. અને ભાઈ પ્રોગ્રામ અમે કર્યો છે, પણ બને એટલું બહારનું ખાવાનું હાવ અવોઇડ કર્યું છે, એટલે જાતે જ બધું બનાવીએ છીએ. પાછળ તમે જુઓ આવા લોકેશનમાં છીએ અમે.
તો હર હર મહાદેવ. ફાઇનલી અત્યારે આપણે જઈ રહ્યા છીએ કેદારનાથ. અને ભાઈ અત્યારે અત્યારમાં જો નીકળી ગયા છે મોર્નિંગમાં. આપણે ભાઈ સંજયભાઈનું બેગ રહી ગયું હતું પાછળ ગાડીમાં, અને ત્યાંથી પછી આપણા વિનીતભાઈ ડ્રાઈવર છે, એમણે બીજા એક ટેમ્પો વેનમાં મોકલાવેલું, પણ જામના હિસાબે ભાઈ સામે જવું થોડુંક તકલીફવાળું હતું. અહીંયાથી ભાઈની બાઇક લઈને ગયા હતા અને બેગ લઈ આવ્યા છીએ ભાઈ. અને ફાઇનલી બીજા ભાઈઓ આપણા બધા આગળ છે, અહીંયાથી જ જશું અને ત્યારબાદ આપણી કેદારનાથ યાત્રા ચાલુ કરશું. અને ભાઈ બાઇક લઈને આપણને મૂકવા આવે છે, કારણ કે બે કિલોમીટર જેવું તો આપણે ચાલીને આવ્યા બેગ લેવા માટે, પણ જામ એટલો બધો છે ને ભાઈ, આમાં ક્યાં લેવા જવું. એટલે ત્યાંથી વિનીતભાઈ પણ બીજી ગાડીમાં મોકલાવેલું. અહીંયા બીજી ગાડી લઈને આપણે જઈએ છીએ, ભાઈ આપણને મૂકવા આવે છે ત્યાં. તો ગાડીઓનો જામ તમે જોઈ શકો, બહુ લાંબો જામ છે ગાડીઓનો, ત્રીસ ટોટલ. અહીંયાથી કેદારનાથ હજી ત્રીસ કિલોમીટર છે અને આગળથી આપણે પેદલ જ જવાનું છે અને બાવીસ કિલોમીટરનો ટ્રેક છે ઉપર. તો ભાઈ ભાઈ મૂકવા આવેલા, બધા ભાઈઓ ભેગા થઈ ગયા. હા, સ્ટાર્ટિંગમાં જ ભાઈ હેરાન કરી દીધા છે. અને ભાઈ જામ અત્યારે ફૂલ છે કેદારનાથમાં, ટ્રાફિક ઘણું છે ભાઈ. સીતાપુરથી લઈને ભાઈ આવું ટ્રાફિક છે અને આગળ એવું જાણવામાં આવે છે ગૌરીકુંડ સુધી આવું ટ્રાફિક છે. અને પબ્લિકને આવી સિંગલ લાઇનમાં બધાને રાખેલા છે અને અહીંયા આપણા જવાનો પણ બધા કંટ્રોલ કરે છે ટ્રાફિક. તો જેટલું હજી તમે ટ્રાફિક જોવો છો ને ભાઈ, આ બધું સીતાપુરથી લઈને અહીંયા ગુપ્તકાશી સુધીનું ટ્રાફિક છે અને આવું બધું ટ્રાફિક આ કેદારનાથમાં છે ભાઈ. હજી ઉપર ખબર નથી કેટલું ટ્રાફિક હોય. તો અહીંયાથી રજિસ્ટ્રેશન દેખાવીને આપણે કેદારનાથ તરફ એન્ટ્રી લેવાની હોય છે. જેટલા યાત્રિકો આવે છે બધા અહીંયાથી રજિસ્ટ્રેશન કરાવે છે અને રજિસ્ટ્રેશન કરાવીને આગળ નીકળવાનું હોય છે. તો અહીંયા રજિસ્ટ્રેશન જે આપણે જોયું, રજિસ્ટ્રેશન કરાવીને પણ અહીંયા આગળ હજી લાઈન છે, તમે જોઈ શકો. ટ્રાફિક ન થાય એના માટે થઈને થોડીક આ વ્યવસ્થા એવી કરવામાં આવેલી છે અને ટ્રાફિક છેક ઉપર સુધી છે કેદારનાથનો. હજી જોઈએ આપણે આગળ પણ. તો હાલ મિત્રો તમે જે લાઈન જોવો છો ને, આપણે જ્યારથી પાર્કિંગમાંથી ઉતર્યા ને ભાઈ ત્યારથી લાઈન ચાલુ છે. અત્યારે સોનપ્રયાગ આવી ગયું છે. આ સોનપ્રયાગ ચાલુ છે ને તોય લાઈન છે જ છેક સુધી, તમે જોઈ શકો. અને આપણે જે ઉતર્યા હતા સીતાપુર, સીતાપુરથી લઈને સોનપ્રયાગ સુધી હજી લાઈન છે અને આગળ લાઈન છે. હવે જોઈએ આપણે આગળ ક્યાં સુધી લાઈન છે. અત્યારે અહીંયા સુધી તમે જોઈ શકો, અહીંયા રોકેલા છે, અહીંયા સુધીની આ લાઈન છે અને આ સોનપ્રયાગ છે, અહીંયા સુધી લાઈન છે. અહીંયાથી માણસોને રોકી રોકીને જવા દે છે. ભાઈ હજી છે ને સતત લાઈન ચાલુ છે. તમે જો આ બ્રિજ આવી ગયો છે અને લગભગ બે કિલોમીટર જેવું તો આપણે ચાલી ગયા છીએ, એવી રીતે ચાલુ છે ને. બ્રિજ ઉપરથી થોડા થોડા માણસોને આવવા દે છે, ટ્રાફિક ન થાય એનું ધ્યાન રાખીને. છે સોનપ્રયાગથી અહીંયાથી આવી રીતે બધી જીપ જાય છે, એમાં બેસીને આપણે ગૌરીકુંડ સુધી જવાનું રહેશે અને અહીંયા સુધીના ટ્રાફિક ના થાય એના માટે આ થઈને આ લાઈન છે. અહીંયાથી બધાને જીપમાં બેસાડે છે અને અહીંયાથી ગૌરીકુંડ સુધી જાય છે અને ગૌરીકુંડથી પછી આગળ કેદારનાથ યાત્રા ચાલુ થાય છે. બધા ભાઈઓ આપણા પાછળ છે, એમની રાહે છીએ. અહીંયા બધા ભેગા થઈએ પછી અહીંયાથી આપણે ટેક્સી કરીને પછી જશું ગૌરીકુંડ તરફ. અને આ જે લાઈન છે એ આ જીપની જ લાઈન છે કે એક સાથે ટ્રાફિક ન થઈ જાય એના માટેની લાઈન છે. થોડા થોડા માણસોને આવવા દે છે. તો ભાઈ જીપની અંદર બેસી ગયા છીએ, બીજા ભાઈઓ આપણી પાછળ છે અને અહીંયાથી ગૌરીકુંડ સુધી આપણે જીપમાં જઈએ છીએ.
તો જીપમાંથી ભાઈ ઉતરી ગયા છીએ અને કેદારનાથ પેદલ યાત્રા ચાલુ કરી દઈએ છીએ. અને અહીંયાથી આવી રીતે ખચ્ચર તેમજ પીઠ્ઠું અને હેલિકોપ્ટર આ રીતે પણ લોકો જાય છે. અને હેલિકોપ્ટર તો ભાઈ છે ને એસટી બસની જેમ ચાલુ હોય છે. તો અહીંયાથી કેદારનાથનો પ્રવેશ ચાલુ થાય છે પેદલ માર્ગ માટે. તો જઈએ આપણે. તો કેદારનાથ જવાના માર્ગ ઉપર અહીંયા જમણી સાઈડમાં ગૌરી માતાનું મંદિર આવે છે. અહીંયાથી કેદારનાથની યાત્રા આપણે ચાલુ કરવાની છે. તો વિડીયોમાં બના રહેજો, બહુ મજા આવશે. તો અહીંયા છે ને આ ગૌરી માતાજીનું મંદિર છે અને જેને ગૌરીકુંડના એડ્રેસથી પણ જાણવામાં આવે છે. મંદિરની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એલાઉડ નથી, એટલે અહીંયાથી તમને બતાવું છું. ગેટની અંદર એન્ટર થતાની સાથે આવી બંને બાજુ એક બજાર આવે છે, જેમાં બધી જરૂરિયાત વસ્તુ તમારે જોવો તો બધી મળી રહેશે. તો ફાઇનલી ભાઈ બધા ભાઈઓ થઈ ગયા છે સાથે, જો આવે છે અને કેદારનાથ યાત્રા ચાલુ થાય છે ભાઈ અહીંયાથી. હાલો હાલો
બોલે બોલે બમ બમ બોલે.
ભાઈ, બધા ભાઈઓ છે ને થાકી ગયા ને ભાઈ?
ના ના ભાઈ ના.
તો એ વિસામો લેવા બેઠા છે ભાઈ. આ ભાઈ બહુ વધારે થાકી જાય છે અને કેલ્શિયમની કમી છે.
હાડકા નવળા થઈ ગયા ભાઈ ના.
કરે ભાઈ ઘોડા જેવા માણસો ઘોડા ઉપર બેહી બેહીને આવે છે, એની કરતા છે ને ભાઈ ઘરે દર્શન કરી લેવાય.
પીઠું વાળા મહેનત કરે છે ને આ બધા ઘોડા ઉપર જો ચાલી શકે એવા માણસો બધા જો.
તો ભાઈ શેકેલી દેશી મકાઈ ખાવા માટે બેઠા છીએ અને બધા ભાઈઓ આપણે પાછળ છે. આવી સરસ મજાની ભાઈ ઘાટી છે, તમે જુઓ આની પાછળ ગ્લેશિયર છે. થોડુંક ઉપર ચડી જઈને એટલે આપને એકદમ હિમ પર્વત બધા ગ્લેશિયર સામા જોવા મળશે નજીકથી. અને ભાઈ કેદારનાથ ગમે ત્યારે આવો ને તો ધ્યાન રાખવું ભાઈ, ઘણા બધા અલગ અલગ જાતના સ્કેમ થાય છે. કોઈક એવું વ્યક્તિ તમને મળશે કે ભાઈ અમારે થેલો પડી ગયો છે, અમારા વોલેટ પડી ગયો છે, અમારે ઘરે જવું છે, મને પૈસા આપો, એટલે એવાથી ધ્યાન રાખજો. કોઈક તમારી પાસે મોબાઈલ માગશે ભાઈ મને ફોન કરવો છે, આ નંબર ઉપર ફોન લગાડી દો, તો પણ ધ્યાન રાખજો. આવા બધા ઘણા બધા સ્કેમ થાય છે. તો ભાઈ ઘણા અત્યારે ઉપર આવી ગયા છીએ આપણે. અને ભાઈ અહીંયાથી ભીમબલી એક કિલોમીટર સમથિંગ છે. અને અત્યારે ભાઈ છે ને આપણે વાદળાની અંદર છીએ. તમે ધુમ્મસ જેવું જોઈ શકો, આખું આ વાદળું છે. તમે સરસ મજાનું પાણીનું ઝરણું તમે જોઈ શકો, આખો વોટરફોલ ઉપરથી નીચે સુધીનો એકદમ સુંદર મજાનો વોટરફોલ છે ભાઈ. વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો છે. બધા ભાઈઓ રેનકોટ પહેરી લીધો છે ભાઈ અને ઘણું ચડી ગયા છે. આ દસ કિલોમીટર જેવું બાકી છે. અને ભાઈ જો અહીંયાનો નજારો. હાલ અત્યારે આપણે જે ટોચ ઉપર છે એનું નામ છે ભીમબલી. અહીંયાથી કેદારનાથનું ડિસ્ટન્સ દસ કિલોમીટરનું છે. અને આ ટેકરી આપણે જે વટી જાય ને પછી ગ્લેશિયર દેખાશે, બરફના પહાડ, એ પણ આપણે તમને વિડીયોમાં બતાવશું. તો ભાઈ બ્રેડ પાવ અને ચણા ચાટનો નાસ્તો કરીને બધા ભાઈઓ નીકળ્યા છીએ આગળ. અને આવા કંઈક ફૂડ સ્ટોલ હોય છે ભાઈ કેદારનાથના ટ્રેક ઉપર.
ઝરમર ઝરમર વરસાદ આવે છે ભાઈઓ, અને કેદારનાથ ટ્રેકિંગ ચાલુ છે અમારું. આવો બધો ભાઈ થોડોક કીચડ ગારાવાળો રસ્તો છે, પણ વાતાવરણ ભાઈ એટલું સરસ મજાનું છે ને, ફૂલ ચીલ્ડ વાતાવરણ છે એકદમ. ભાઈ અહીંયાથી છે ને ભીમબલીથી આગળ એક ચોકડી પડે છે અને ત્યાંથી ઘોડા ખચ્ચરનો અને પાલખીનો રસ્તો અલગ થઈ જાય છે અને પેદલ રસ્તો અલગ થઈ જાય છે. અહીંયાથી તમને ટ્રાફિક ઓછું જોવા મળશે. એ બહુ એક સરસ સારું કહેવાય કે ભાઈ અહીંયાથી આ, કારણ કે ભાઈ છે ને તમે બીજા અહીંયાથી જે નીચેના રસ્તામાં જોયો ને ત્યાં ઘોડાવાળાનો ત્રાસ, પદયાત્રિકોને છે ને એટલા ધક્કા લાગતા હોય ને કે ભાઈ આની વાત જ જવા દે. એટલે એ આ એક સરસ મજાનું છે ભાઈ. અહીંયાથી ભીમબલીથી આગળ છે ને બંને માર્ગો અલગ અલગ થઈ જાય છે અને આમાં આમાં ઘણીવાર કોઈકને વાગી જતું હોય છે, નાના મોટા એક્સિડન્ટ થતા હોય છે. તો ટ્રેક પર ભાઈ આવા નાના નાના પાણીના નીચે ઝરણા વહે છે ભાઈ, વોટર શાવર. તો નીચેના ભાઈ નજારા જોવો તમે, ખળખળતું બધું પાણી આવે છે એકદમ. ને આવો કંઈક બ્રિજ છે, જઈએ છીએ ભાઈ બધા અમે. પાછળ પણ અહીંયા વોટરફોલ છે સરસ મજાનો. પાછા ભેગા થઈ ગયા છીએ ભાઈ અને હવે જઈએ છીએ આગળ. અને બેકગ્રાઉન્ડમાં જો અહીંયા ભાઈ હેલિકોપ્ટર તો ભાઈ આ જગ્યા ઉપર એમ જાય ને જાણે એસટી બસ જતી હોય એમ. કેમ જાય ભાઈ?
ફટાફટ. ઓલી ધોબાળા ખોબાળા પનડી એવું ગામ છે ને ગુજરાત, હા એની જેમ.
ચાંબાળા ખોપડા તડી પડીને ભાવનગર. હજી તો ભાઈ બે ચાર ગયા હોય ને ત્યાં બીજા બે ચાર આવતા જ હોય ભાઈ. કેટલા હેલિકોપ્ટર છે એ જ નથી ખબર. આવો કંઈક લોકેશન છે, જો એક આમ જાય એક આમથી આવે છે. એટલે આ બધી સરકારી બસ પાલીતાણા ભાવનગર ચાલુ હોય ને એવી રીતે જ જાય. તો અહીંયા તમે જો આ બધો બરફ જામેલો છે પથ્થર જેવો. ઉપર પણ સામે જે દેખાય છે એ બરફ છે. અને આગળ પણ આપણે જઈએ ને હજી મોટા મોટા બરફના આખા ગ્લેશિયર છે, પણ હજી થોડુંક આપણે ઉપર ચડવાનું છે. આ જેટલું ટ્રાફિક મિત્રો દેખાય છે ને આ બધું વેકેશનના હિસાબે ટ્રાફિક છે. અને હજી આપણે ઉપર જઈને જોશું ઉપર કેટલું ટ્રાફિક છે. બાકી હાલ તો અત્યારે માર્ગમાં રસ્તામાં તો ટ્રાફિક દેખાય છે.
તો આવું કંઈક ભાઈ સરસ મજાનું લોકેશન છે કેદારનાથનું અને આઠથી નવ ડિગ્રીનું તાપમાન છે હાલમાં. અને અહીંયાથી આશરે પાંચ કિલોમીટર જેવું અંતર ફાઇનલ બાકી રહ્યું છે આપણે. જે અત્યારે અહીંયાથી ઉપરથી આ દેખાય છે ને જે એ બરફ છે, આ બધો જામેલો બરફ છે અહીંયા નીચે સુધી આવે છે અને ઉપરથી વોટરફોલ પર તમે જોઈ શકો ત્યાં. તો આવા વચ્ચે બરફના ટેકરા પણ જોવા મળે છે. જો આ બરફ છે બધો. ચાલીએ છીએ ને ભાઈ એટલે ઠંડી નથી લાગતી, બાકી હાલનું અહીંયાનું તમે તાપમાન જોવો ને પાંચ ડિગ્રી છે, એટલું ઠંડુ વાતાવરણ છે. પણ ઘડીક પણ બે મિનિટ ગમે ને ઊભી રહી જાય ને તો તરત ઠંડી લાગવા મળે ભાઈ. ઘાટી છેલ્લે સુધી જ્યાં સુધી દેખાય ને ઘાટી આખી આપણે પાર કરીને આવ્યા છીએ. હજી પણ ઉપર જવાનું છે. અહીંયાથી કેદારનાથનું અંતર પાંચ કિલોમીટરનું છે. સામે તમને ગ્લેશિયર દેખાતા હશે. તો જુઓ ભાઈ, સામે છે સ્વર્ગ, નીચે ત્યાં છે કેદારનાથ મંદિર. સામે જે ઓલી તમને ટેન્ટ જેવું દેખાય છે ત્યાં નીચે ઉતરી છે એટલે કેદારનાથ મંદિર આવે છે અને એની બેક સાઈડમાં તમે નજારો જુઓ. તો જોઈ લ્યો ભાઈ સ્વર્ગનો નજારો, ઊંચા ઊંચા વાદળો વચ્ચે ભાઈ ઊંચા ઊંચા ગ્લેશિયર પહાડો અને ત્યાં નીચે છે સ્વયં મહાદેવ કેદારનાથ. અહીંયાથી ચાર કિલોમીટર છે શ્રી કેદારનાથ. અને પાછળ જુઓ ભાઈ, સમય રહેતા જો ભાઈ ત્યાં પહોંચી જઈએ ને તો આ નજારો જોરદાર છે, એકવાર જોવા જેવો છે. જેટલા નજીક જઈશ ને ભાઈ એટલી એનર્જી વધતી જાય છે. જગ્યાનો પ્રભાવ જ કંઈક અલગ છે ભાઈ. અને હજી આપણે એ ગ્લેશિયરની એકદમ નજીકમાં જવાનું છે. રાત્રે આપણે કેદારનાથમાં એન્ટર થઈ ગયા હતા, પણ હેલિકોપ્ટર એટલા નીચેથી જાય છે ને ભાઈ, આપણે જે રોકાણા છે ને એટલા ઉપરથી તો હેલિકોપ્ટર જાય છે, એટલી ઊંચાણમાં આપણે રોકાણા છીએ. ને આવો કંઈક નજારો છે ભાઈ. અને પાછળ જોઈ લ્યો આ મોટા મોટા ગ્લેશિયર, બરફના પહાડો. અને રાત્રે જે ટાઈમમાં આપણે ભાઈ રોકાણા હતા ને, રાત્રે વાતાવરણ એટલું બધું ખરાબ થઈ ગયું હતું ને એટલે પછી આપણે વ્લોગિંગ ઘડીક બંધ કરી દીધું હતું, કારણ કે ઠંડી માઇનસના ટેમ્પરેચરમાં જતી રહી હતી. અને પછી ત્યાં રાત્રે આપણે અહીંયા એક ટેન્ટ બુક કરેલો. બધા ભાઈઓ જો અમારે અત્યારે જાગીને બેઠા છે. અને અહીંયા રાત્રે આપણે આ ટેન્ટ રાખેલો. અને પછી ભાઈ રાત્રે બધાની તબિયત થોડી થોડી ખરાબ થઈ ગયેલી એટલે પછી વ્લોગિંગ નહોતું કરેલું. પણ અત્યારે થોડાક ફ્રેશ બ્રેશ થઈને આપણે મંદિરે દર્શન કરવા જવાનું છે. અહીંયા સામે જે છે એ ટ્રેક છે, કેદારનાથનો ટ્રેક, અને એની બાજુમાં આ રીતના બંને સાઈડ આ રીતના બધા ટેન્ટ લાગેલા હોય છે. અને આ જે એરિયો છે ને બેઝ કેમ્પ કહેવાય છે. તો બધા ભાઈઓ ભાઈ ફ્રેશ થઈ ગયા છે અને જો નીકળવાની તૈયારી થાય છે. અહીંયા આપણે ટેન્ટ રાખેલો ભાઈ. ભાઈ રાત્રે ઠંડી કેવી હતી ભાઈ?
કાઢીને ગયા માઇનસ ત્રણે વહી ગઈ હતી, માઇનસ ત્રણે.
વાહ ભાઈ વાહ, આપણે તો હોઈ ગયા હતા ભાઈ, એટલે કાંઈ ખબર નથી. અને ઘણાને ભાઈ અમારા મિત્રમાંથી જ તે ભાઈ શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હતી. તો ફાઇનલી ભાઈ કેદારનાથ પહોંચવામાં છીએ અને આશરે પાંચસો મીટર જેવું સમથિંગ બાકી છે. તો બધા ભાઈઓ હારે છીએ. તો અહીંયા બધા ભાઈઓ પ્રસાદી લેવા માટે ઊભા છે. બધા પ્રસાદીઓ લે છે ભાઈ. અમારા ભરતભાઈએ લીધી છે, અમે પણ લીધી છે ભાઈ, હેલીપેડની બાજુમાં. તો અહીંયા એક એક બે બે મિનિટે હેલિકોપ્ટર આવે છે અને અહીંયાથી ઉડે છે. લાઈવ તમે જોઈ શકો. સામે એક હેલિકોપ્ટર ક્રેશ થયેલું પડેલું છે અને જેટલી ઊંચાઈમાં હેલિકોપ્ટર ઉડે છે ને એટલી ઊંચાઈ આપણે અત્યારે પોતે છીએ. જોઈ શકો. તો ભાઈ ટોટલ નવ કંપની છે હેલિકોપ્ટરની અને રોજના એક હજારથી વધારે ફેરા મારે છે હેલિકોપ્ટરમાં. દર્શનની લાઈન છે, તમે જોઈ શકો કેદારનાથ ધામની. અહીંયા બાર બ્રિજ જેવું છે અને તો ભાઈ હર હર મહાદેવ. અને ભાઈ ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અને અત્યારે ભાઈ જોઈ લો, બધા ભાઈઓનું ભાઈ એક સપનું હતું કે કેદારનાથ દર્શન કરવા, અને ફાઇનલી ભાઈ બધાનું આજનું એક ડ્રીમ કમ્પ્લીટ થાય છે. અને બધા ભાઈ લગભગ આવ્યા ત્યારના બધાને વિડીયો કોલથી દર્શન કરાવે છે, કારણ કે ભાઈ અહીંયા આવવાની ખુશી જ એટલી છે. રસ્તામાં ઘણા બધા કષ્ટ પડ્યા, ઘણા બધા હેરાન થયા. અમારામાંથી બે ચાર મેમ્બરો થોડાક બીમાર પણ પડ્યા, પણ અહીંયા આવતા જ ભાઈ બધું જ થાકોડો ઉતરી ગયો છે. બધા જે કાંઈ હેરાનગતિ હતી બધી ભાઈ અહીંયા ખતમ થઈ ગઈ છે એમ કહેવાય તો હાલે. અને ફાઇનલી ભાઈ જોઈ લો, આ છે કેદારનાથ, કેદારનાથ મંદિર. તો હર હર મહાદેવ. તો બધા દર્શન કરી લેજો ભાઈ, હર હર મહાદેવ. અને હાલમાં ભાઈ મંદિરની અંદર ટ્રાફિક ઘણું બધું છે.
તો અત્યારે જઈએ છીએ ભાઈ આપણે ભીમશિલા જોવા માટે. બધા ભાઈઓ પાછળ આવે છે ભાઈ. અને ભાઈ ટ્રાફિક છે. આ જે છે આ વીઆઈપી દર્શનની લાઈન છે અને બીજી જે લાઈન છે તો ભાઈ બહુ લાંબી લાઈન છે. વીઆઈપી દર્શનમાં પણ આટલી બધી લાઈન છે, તમે જોઈ શકો. આપણે ભીમશિલા કે જે કેદારનાથ મંદિરની એક્ઝેક્ટ પાછળ છે, તમે જોઈ શકો. અને અહીંયાની હિસ્ટ્રી એવી કંઈક છે કે જ્યારે ઉપર ગ્લેશિયર ઉપરથી જ્યારે એક મોટો ગ્લેશિયર તૂટીને જ્યારે સુનામી જેવું આવેલું, બહુ મોટી હોનારત થઈ હતી કેદારનાથની અંદર, ત્યારે મંદિરને કોઈ નુકસાન ન પહોંચે તે માટે થઈને એક શિલા દડતી દડતી આવીને મંદિરની એક્ઝેક્ટ પાછળ આવી રીતના રોકાઈ ગઈ હતી અને મંદિર આખું સહી સલામત બચી ગયું હતું આ ભીમશિલાના હિસાબે. આ ભીમશિલાનો એવો ઇતિહાસ છે. અત્યારે હાલ આપણે એ જગ્યા ઉપર છીએ. બીજા મોટા મોટા મહાકાય પથ્થરો પણ આવેલા એ પણ તણાઈ ગયા હતા હોનારતમાં, પણ આ એક શિલા એવી હતી જે મંદિરને એક્ઝેક્ટ પાછળ આવીને રોકાઈ ગઈ હતી, તેથી આને ભીમશિલા તરીકે નામકરણ કરવામાં આવેલ છે અને ત્યાં લોકો આજે પૂજા પણ કરે છે. જય ભોલે, હર હર મહાદેવ. તો સરસ મજાના કેદારનાથ મંદિરના દર્શન કરીને ભાઈ હવે આપણે નીકળીએ છીએ ધીમે ધીમે નીચે. જોઈ શકો મંદિરની અત્યારે આરતી ચાલુ છે એટલે મંદિર બંધ છે. અને અહીંયા જે હોટલ છે તમે જોઈ શકો, આ હોટલ કેદારનાથ મંદિરની એક્ઝેક્ટ સામે છે. કદાચ તમે અહીંયા જો રોકાવ ને તો ભાઈ બાલ્કનીમાંથી જ મહાદેવજીના દર્શન થાય છે. અને અત્યારે ધીરો ધીરો સ્નોફોલ ચાલુ થઈ ગયો છે, બધો સ્નોફોલ ચાલુ છે અને પાછળનો ગ્લેશિયર પણ આખો વાદળથી ઢકાઈ ગયો છે અત્યારે. અને સ્નોફોલ ભાઈ ચાલુ થઈ ગયો, ઝીણો ઝીણો સ્નોફોલ વધી જાય એ પહેલાં, મોસમ ખરાબ થાય એ પહેલાં આપણે અહીંયાથી નીકળી જવાનું છે. તો ભાઈ સરસ મજાનું કેદારનાથ ફરીને, કેદારનાથના દર્શન કરીને અને અહીંયા જમીને હવે આપણે નીકળીએ છીએ નીચે. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કાલે આપણે જવાનું છે બદ્રીનાથ અને ત્યાંનો આપણે એક અલગથી બ્લોગ બનાવશું, કારણ કે અહીંયાથી હવે આપણે રન છે પાછો બીજો અઢાર કિલો અઢાર કિલોમીટર ટ્રેકિંગ છે જે ઉતરવાનું છે અને બધું દેખાડવાનો વિડીયો ઘણો લાંબો થઈ જાય છે. તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. બધાને જય શ્રી કેદાર, હર હર મહાદેવ. અને ફાઇનલ જોઈ લો ભાઈ કેદારનાથ મંદિર. તો બધાને હર હર મહાદેવ.